નવસારી જિલ્લો દીપડાઓ માટે અભયારણ્ય બની રહ્યો છે. સામાન્ય રીતે જંગલ વિસ્તારમાં દેખાતા દીપડાઓ હવે શેરડીના ખેતરોમાં પોતાનું ઘર બનાવતા થયા છે. હાલ શેરડીની કાપણી શરૂ થતાં જ દીપડાઓ શહેર અને ગામડાઓના રહેણાંક વિસ્તારો નજીક આવી ચડતા લોકોમાં ભયનો માહોલ છે. વન વિભાગે છેલ્લા એક વર્ષમાં અંદાજે 30 દીપડાઓને પાંજરે પૂર્યા છે, પરંતુ હજી પણ ગામડાઓમાં દીપડાના આટાફેરા લોકોના ધબકારા વધારી દે છે. ત્યારે હવે લોકોએ દીપડાની સાથે જ રહેતા શીખવું પડશે. નવસારી જિલ્લામાં નદીની કોતરો, શેરડીના ખેતરો, આંબા અને ચીકુવાડીઓ બિલાડીના કુળનું હિંસક પ્રાણી દીપડાને માફક આવી રહ્યા છે, જેથી ચાલાક દીપડો નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં સરળતાથી જોવા મળી રહ્યો છે. નવસારી જિલ્લામાં શેરડી મોટા પ્રમાણમાં થાય છે, તેની સાથે જ બાગાયતી પાકોનો પણ મોટો વિસ્તાર છે, જેના કારણે નવસારીમાં સતત દીપડાઓની સંખ્યામાં વધારો થયો છે. હાલમાં શેરડીની કાપણી શરૂ થતાં નવસારીના પૂર્વ પટ્ટીના ગામડાઓ સાથે ચીખલી, ખેરગામ અને વાંસદા તાલુકામાં રહેણાંક વિસ્તારમાં દીપડાના આટાફેરા વધી ગયા છે. સોસાયટી અને ઘરની બહાર લગાડવામાં આવેલા સીસીટીવી કેમેરામાં દીપડાઓ કેદ થયા છે. સાથે જ રાત્રિ દરમિયાન ગામડાઓના રસ્તા ઉપર આવી ચડતા દીપડાઓ લોકોના મોબાઈલ કેમેરામાં પણ કંડારાઈ જાય છે. ગત મહિનાઓમાં દીપડાએ નવસારીના ચીખલીના સાદકપોરમાં એક યુવતી ઉપર હુમલો કરી તેનો જીવ લીધો હતો, જ્યારે વાંસદા તાલુકામાં પણ બે બાળકી તથા એક યુવાનને ઘાયલ કર્યા હતા. દીપડાઓ ગામડા અને ખેતરમાં દિવસના પણ જોવા મળી રહ્યા છે. ગ્રામજનોમાં ભયનો માહોલ છે. મજૂરો ખેતરમાં જતા પણ ડરી રહ્યા છે. રાત્રે પાણી છોડવા જવાનું પણ ખેડૂતો ટાળી દે છે. ત્યારે ગામડાઓમાં લોકોને હવે દીપડાઓ સાથે રહેતા શીખવું પડશે એવી સ્થિતિ બની છે. ત્યારે ગ્રામીણો પણ દીપડાઓ સાથે કેવી રીતે રહેવું એના માટે જાગૃતતાના કાર્યક્રમો યોજે એવી લાગણી પણ વ્યક્ત કરી રહ્યા છે.
જી, તમારું નામ?
શૈલેષભાઈ પટેલ.
ખેતી કરવા આવો છો?
ખેતી કરવા આવે. અમારે આ કૂવો ચાલે, પાણી નેનનું આવતું નથી એટલે ખેતી કરીએ ને શેરડી બેરડીમાં પાણી પાવું હોય, દીપડા બહુ એટલે અમારા મઠા આવે પાણી પાવું હોય. મજૂર બી ભાગી જાય આવે.
બીક લાગે?
બીક તો લાગે જ ને, મોટા છે પછી બચ્ચા હારા હુમલો કરે, બીક તો લાગે જ. જંગલ ખાતાવાળાએ પાંજરું ગોઠવ્યું છે, પણ કંઈ આમ ચારો એના ના થાય કે તો કંઈ પડી જાય તો વળી સારું કહેવાય. એટલી હેલ્પ કરે તો સારું, નહીં તો એ તો બીક લાગે, મજૂર બી ભાગી જાય નહીં હાથે. કાલે બી ભાગી ગયા, દેખાયા કર આટા ફેરા મારતો છે.
કેટલા દિવસ?
આજે 2-3 દિવસથી તો એ આટા માર્યા જ કરતો રાતે.
જી.
છેલ્લા થોડા સમયમાં ચીખલી પંથકના આજુબાજુના ગામોમાં દીપડો દેખાવાની ફરિયાદો અત્રે મળી રહી છે. તે ફરિયાદો આધારે અત્રે અમારી ટીમ તે જે તે ગામમાં જઈને સર્વે કરે છે અને પછી જો સંદિગ્ધ લાગે તો પછી ત્યાં આગળ પાંજરું ગોઠવવામાં આવે છે દીપડો રેસ્ક્યુ કરવા માટે.
બીજું, ગઈકાલે એક રાનવેરી કલ્લા ગામમાં એક ઘટના બની હતી, જેમાં બે વાછરડાનું મારણ થયેલું છે. તો તે બાબતે ત્યાં રાનવેરી કલ્લા ગામે પાંજરું ગોઠવવા માટે તજવીજ હાથ ધરેલી છે.
ખાસ કરીને દીપડા જે દેખાય છે એના પછાડીનું અત્યારે વધી ગયા છે શું?
દીપડા વધી ગયા એવું તો ન કહી શકાય ચોક્કસપણે, પણ પરંતુ એવું છે કે અત્યારે ગામમાં લોકોમાં જાગૃતિ વધી છે. દરેક ગામોમાં સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવેલા છે. દરેક ઘરોમાં પણ મોટાભાગે સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવેલા છે. એટલે સીસીટીવીમાં નજરે પડે છે દીપડા, એટલે અત્યારે લોકો આપણને અત્યારે ફરિયાદ અહીંયા આપણને કરે છે કે ભાઈ, અમારા ગામમાં દીપડો દેખાયો છે. એ જે એની રેગ્યુલર મુવમેન્ટ છે એ પ્રમાણે જ એનો વ્યવહાર દીપડાનો ચાલુ જ છે.
શું ધ્યાનમાં રાખવું જોઈએ?
દીપડો દેખાય એટલે એને પાંજરું મૂકીને પકડવો એવું જરૂરી નથી. દીપડો એકચ્યુઅલી ખેડૂતોનો મિત્ર જ છે. એ માણસ ઉપર કોઈ દિવસ એટેક કરતો નથી. દીપડો જનરલી કેવું હોય છે, પોતાની આઈસાઇટ જેટલું હોય એટલા જ પ્રાણી ઉપર એ હુમલો કરે છે. માણસ એનો શિકાર છે જ નહીં. પરંતુ દીપડાને અત્યારે આપણે એટલું ધ્યાન રાખવું જોઈએ કે ઘરની બહાર જો તમારી પાસે લાઇટની સુવિધા હોય તો લાઇટ ચાલુ રાખો. નાના બાળકોને એકલામાં ન મોકલો વાડી વિસ્તારમાં કે ખેતરમાં. બીજું એવું છે કે તમે કુદરતી હાજતે તમારા શૌચાલયનો જ ઉપયોગ કરો. ખુલ્લામાં ઝાડી ઝાંખરામાં કુદરતી હાજતે ન જાઓ અને બને ત્યાં સુધી સાંજે કામ વગર ટાળવું જોઈએ.
ખાસ કરીને હેબિટેટ શું છે આપણા વિસ્તારમાં?
આપણા વિસ્તારની દીપડા માટે આઈડિયલ હેબિટેટ આપણા શેરડીના ખેતરો છે, જ્યાં એમને મેટિંગ માટે સુરક્ષિત સ્થળ મળી રહે છે અને એમના બચ્ચા પણ એ ત્યાં જ આપે છે. એટલે દીપડા માટે આઈડિયલ હેબિટેટ આપણા શેરડીના ખેતરો છે.